ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું સરસ મજાની ભોળાનાથની વાર્તા. વાર્તાનું નામ છે ભાવનાના ભૂખ્યા ભોળાનાથ. એક ગામની બહાર એક શંકર ભગવાનનું મંદિર હતું, જેમાં એક વૃદ્ધ પૂજારી રહેતા હતા. એક દિવસ એક ગરીબ માં તેના નાના બાળકને મંદિરના દરવાજે છોડીને ચાલી ગઈ. તે પૂજારીએ બહુ તપાસ કરાવી તે બાળકને પરિવારની, પણ કોઈ ખબર ન પડી. જ્યારે ગામના લોકોએ પણ, માણસોએ પણ તે બાળકનું પાલન પોષણ પોષણ કરવા માટે કોઈ તૈયાર ન થયું, તો પૂજારીએ શંકર ભગવાનની ઈચ્છા સમજીને તેની પાસે તે બાળકને રાખી લીધો અને પૂજારી તે બાળકનું નામ પૂજારીએ માધવ રાખી દીધું. ગામના શ્રદ્ધાળુ ભક્તો પાસેથી મળતું તેનાથી શંકર ભગવાનના મંદિરના પૂજારી અને તે બાળકનું ગુજરાન ચાલતું. અને જો કોઈ દિવસ ઓછું પડી જાય તો ભગવાનને થાળ ધરાવીને બચેલું તે બાળકને આપી દે અને તે પૂજારી માત્ર ગંગાજળ પીને ચલાવી લેતા. આમ ધીરે ધીરે માધવ મોટો થઈ રહ્યો હતો અને હવે માધવ પૂજારીના કામમાં હાથ વધારતો હતો, પૂજારીના કામ કરાવતો હતો, એટલે વૃદ્ધ પૂજારીને આરામ મળતો. એટલે પૂજારીજી માધવને મંદિરની સાફ સફાઈ, શંકર ભગવાનની પૂજા, થાળ ધરાવવાના આ અને આરતી કરવાની બધી વિધિ સારી રીતે સમજાવી દીધી. હવે પૂજારી પોતે ભગવાન શંકરના નામ જાપ, ભજન, કીર્તન કરવામાં સમય વિતાવા લાગ્યા. એકવાર શંકર ભગવાનના પવિત્ર નામ જાપ કરતા તેણે પ્રાણ છોડી દીધા. હવે માધવનું આ સંસારમાં ભગવાન શિવ સિવાય કોઈ રહ્યું નહીં. માધવ પૂજારીજીની કહેલી ત્રણ વાતો ક્યારેય ભૂલતો ન હતો. તેમાં પહેલી વાત છે, શંકર ભગવાનને તાજી ગરમ બનાવેલી રસોઈનો જ થાળ ધરાવવો. બીજી વાત કે શંકર ભગવાનને થાળ ધરાવ્યા વગર કંઈ પણ વસ્તુ ખાવી નહીં. અને ત્રીજી વાત કે શંકર ભગવાન પર વિશ્વાસ રાખવો, ક્યારેય કોઈ પણ વસ્તુનો સંગ્રહ ન કરવો, વાસી ભોજનનો પણ નહીં. જો કોઈ ભક્તો પહેલેથી જ બનાવેલું ભોજન અને મીઠાઈ મંદિરમાં લઈ આવે તો બાળક માધવ તેને ગરીબોમાં વહેંચી દેતો અને તે તાજી બનાવેલી રસોઈ ભગવાનને થાળ ધરાવતો અને પછી જ પોતે પ્રસાદ ખાતો અને પછી પ્રસાદ બધામાં વધે વહેંચી દે. જો રસોઈ બનાવવા માટે સામગ્રી ન પણ હોય તો શંકર ભગવાન અને માધવ માત્ર ગંગાજળ પીને ચલાવી લેતા. એકવાર વરસાદની ઋતુ આવી, ખૂબ ધોધમાર વરસાદ પડ્યો અને ખૂબ વરસાદ થવાના કારણે મંદિરમાં કોઈ પણ ભક્ત આવ્યું નહીં. આમને આમ ત્રણ ચાર દિવસ સુધી ચાલ્યું. એટલે માધવ અને શંકર ભગવાન ગંગાજળ પીને ચલાવી લેતા. માધવ ભગવાનને ગંગાજળ ધરાવી દે અને એ પોતે પછી પી લેતો. આમને આમ ચાલ્યું અને ભોળાનાથ માધવની સહનશક્તિની પરીક્ષા લેતા રહ્યા. પરંતુ અંતે ભોળાનાથને દયા આવી. તેના ભક્તને ભૂખ્યો તડપતો જોઈ તેનાથી રહેવાયું નહીં. પછી ભોળાનાથે એક ગરીબ નોકરનું રૂપ લીધું અને ભોજન સામગ્રીનું પોટલું લઈને વરસાદમાં પલળતા પલળતા મંદિરના દ્વાર પર આવ્યા. ભગવાને બૂમ ભગવાને નોકર બનીને બૂમ પાડી માધવને બોલાવે છે અને તેના હાથમાં સામગ્રીનું પોટલું આપતા કહ્યું, આ શેઠજીએ આ ભોજન સામગ્રીનું મોકલાવી છે. આનું ભોજન બનાવી ભગવાનને થાળ ધરાવો અને તમે પણ જમી લો. હું કાલે પાછો આવીશ. ભક્ત માધવે તેને આશીર્વાદ આપીને વિદાય કર્યા. પછી માધવે સૂકા લાકડા સળગાવીને ગરમ રસોઈ બનાવી અને ભોળાનાથને થાળ ધરાવ્યો. આ આખી વરસાદની ઋતુમાં ભગવાન ભોળાનાથ નોકરનું રૂપ લઈને ભક્ત માધવને ભોજનની સામગ્રી દેવા આવતા રહ્યા અને પોતે પણ ગરમ રસોઈને ખાતા રહ્યા અને માધવ પણ જમતો રહ્યો. પણ એક દિવસ ભક્ત માધવે વિચાર્યું, શેઠજીને ભોજન સામગ્રી મોકલાવતા મોકલાવતા ચાર મહિના થઈ ગયા છે. આ નોકર તો રોજ શેઠજીના કહેવા પ્રમાણે સામગ્રી આપી જાય છે, પણ તે પોતે મંદિરમાં ભગવાનનો પ્રસાદ લેવા માટે નથી આવતા. અને જ્યારે બીજા દિવસે ભગવાન નોકરના રૂપમાં ભોજન સામગ્રી દેવા આવ્યા તો માધવે તેને કહ્યું, ભાઈ, તમારા આટલા ધર્માત્મા શેઠજી ક્યારેય પોતે મંદિરમાં પ્રસાદ લેવા કેમ નથી આવતા? અને તે કારણે મારા હૃદયમાં બહુ દુઃખ થાય છે. તમે તમારા શેઠજીને કહેજો કે કાલે તે શંકર ભગવાનના મંદિરમાં પ્રસાદ લેવા માટે જરૂર આવે. ભક્ત માધવની વાત સાંભળી નોકર બનેલા ભગવાન બોલ્યા. શંકર ભગવાન ચોંકી ગયા માધવની વાત સાંભળી અને માધવને કહ્યું કે પૂજારીજી, શેઠજી મારા દ્વારા તમને ભોજન સામગ્રી મોકલાવે છે અને તમે એનાથી ભગવાનને પણ થાળ ધરાવો છો અને તમે પણ પ્રસાદનો લાભ મેળવો છો, તો પછી શેઠજીને વચ્ચે બોલાવવાની શું જરૂરત છે? જેમ ચાલે છે તેમ ચલાવવા ચલાવવા દો ને. આ સાંભળી માધવ બોલ્યો, આમ તો કેમ ચલાવી લઉં? તમારા ધર્માત્મા શેઠજી આટલા દિવસથી ભોજન સામગ્રી મોકલાવે છે, તો શું એને હું ભગવાનનો પ્રસાદ આપવાનું કર્તવ્ય મારું નથી? એ કર્તવ્ય હું પૂરું ન કરું? હું કોઈનું ઉધાર જમવા વાળો નથી. તમે તમારા શેઠજીને કહી દેજો કે જો કાલે ભગવાન ભોળાનાથનો પ્રસાદ જમવા ભોળાનાથનો પ્રસાદ જમવા ન આવ્યા તો હું તેમની ભોજન સામગ્રી લેવાની બંધ કરી દઈશ. નોકર બનેલા ભોળાનાથ તો ચિંતામાં પડી ગયા અને મનમાં ને મનમાં હસવા લાગ્યા કે આજે તો લેવાના દેવા પડી ગયા.
પણ ભગવાન શુદ્ધ અને સરળ હૃદયના મનનો ભાવ જોઈને બોલ્યા કે સારું, ઠીક છે પૂજારીજી, કાલે શેઠજી મંદિરમાં પ્રસાદ લેવા માટે આવશે. બીજો દિવસ સવાર પડી એટલે ભોળાનાથ નોકર બનીને દૂધ અને બહુ જ બધી ભોજન સામગ્રી લઈને મંદિરમાં પહોંચ્યા. એટલે માધવ ચોંકીને બોલ્યો કે એ ભાઈ, આજે આટલી બધી ભોજન સામગ્રી કેમ લઈને આવ્યા છો? એટલે નોકર બનેલા ભગવાન બોલ્યા, ભોળાનાથ બોલ્યા, પૂજારીજી, શું તમે ભૂલી ગયા કે શું? આજે તમે શેઠજીને પ્રસાદ લેવા માટે બોલાવ્યા છે, માટે તમે રસોઈ બનાવો અને ભોળાનાથને થાળ ધરાવો અને તમે કહો કે શેઠજી પ્રસાદ લેવા માટે ક્યારે આવે, કયા સમયે આવે? આ સાંભળી માધવ તો ખુશ ખુશ થઈ ગયો અને ખુશ થઈને તેણે શેઠજીને પ્રસાદ લેવા માટેનો સમય બતાવ્યો અને ભક્ત માધવની ઈચ્છા પૂરી કરવા માટે ભોળાનાથ કૈલાસ પર શેઠનું રૂપ ધારણ કરવા લાગ્યા. એ તો તૈયાર થવા લાગ્યા અને આ બાજુ પાર્વતીજી તેના શંકર ભગવાનને તેના વાલા ભક્તને ત્યાં ભોજન કરવા જવાના સમાચાર સાંભળીને મમતા રૂપી એવા પાર્વતીજી પણ ભલા કેમ પાછળ રહે, એ કેમ પ્રસાદ લેવા ન જાય? અને એ પણ શેઠજીની આજ્ઞા લઈને, એટલે કે શંકર ભગવાનની આજ્ઞા લઈને શેઠાણીનું રૂપ ધારણ કરવા લાગી ગયા. ભોળાનાથે તેમને તેના ગળામાંથી મુંડ મુંડોની માળા ઉતારી દીધી. તેમના શરીર પર પહેરેલું વાઘનું ચામડું અને ગળામાં પહેરેલા સાપના હાર ઉતારીને મૂકી દીધા. તેમણે એક મખમલનું મખમલનો કુર્તો પહેરી લીધો. તેમણે તેની માથા ઉપરની જટામાં પણ સીધી કરી દીધી. માથા પરનો ચંદ્રમા અને ગંગાને છુપાવી લીધા. એક સુંદર રંગબેરંગી પગડી પહેરી લીધી. હાથનું ત્રિશૂલ અને ડમરું ભોળાનાથે નંદીના હાથમાં આપી દીધું. હવે ભગવાન પાર્વતીની વાટ જોઈ રહ્યા હતા. તે આટાફેરા કરે છે માતાજીની વાટ જોતા જોતા. પાર્વતીજીએ સરસ બનારસી સાડી પહેરી અને તેની સાડીનો કલર ભગવાનના કુર્તા સાથે મળતો હતો. સોના ચાંદીના ચમકતા ઘરેણાં પહેરી લીધા. ભગવાને ગૌરીશંકરનું રૂપ ધારણ કરી કૈલાસ પરથી તેના ભક્તની ત્યાં જમવા માટે ચાલ્યા ગયા. અને આ તરફ ભક્ત માધવ આજ સવારથી જ શેઠના સ્વાગતમાં જાત જાતના પકવાન બનાવવામાં લાગ્યો હતો. તે પોતાના ભોળાનાથનો થાળ તો હાલતા ચાલતા બનાવી લેતો રોજ, પણ આજે તો તેને કેટલાય મહિનાથી ભગવાનને ભોજન સામગ્રી મોકલાવનારા શેઠજી પ્રસાદ લેવા આવવાના હતા. પણ આજે તો માધવે પ્રસાદ બનાવવા માટે તેની બધી જ કલાઓ જોડી દીધી હતી. તેને શેઠજી દ્વારા મોકલાવેલા ચોખાની ધોઈ ખીર બનાવી અને જાત જાતના પકવાન પણ બનાવ્યા. રસોઈ બનાવીને માધવ ફરી નાહવા ચાલ્યો ગયો, કારણ કે સ્વચ્છ વસ્ત્રો પહેરીને ભોળાનાથને થાળ ધરાવી શકે અને શેઠજી પ્રસાદ જમી શકે. જ્યારે ભક્ત માધવ નાહીને પાછો આવ્યો એટલે તેણે જોયું કે શેઠજી પોતે પ્રસાદ લેવા તો આવ્યા છે, પણ સાથે શેઠાણીને પણ પ્રસાદ લેવા માટે લઈ આવ્યા છે. માધવે શેઠ અને શેઠાણીને રામ રામ કર્યા અને આસન આપીને બેસાડ્યા અને કહ્યું કે હું હમણાં ભગવાનને થાળ ધરાવીને આવું છું અને પછી હું તમને પ્રસાદ પીરસું છું. ભાવનાના ભૂખ્યા ભોળાનાથથી ભૂખ સહન થઈ રહી ન હતી, બહુ ભૂખ્યા થયા હતા. માટે તે બોલ્યા કે પૂજારીજી, ભગવાનને જલ્દી થાળ ધરાવો ને, મારાથી ભૂખ સહન નથી થતી. માધવ બોલ્યો, શેઠજી, ભૂખ તો મને પણ બહુ જોરથી લાગી છે, પણ હું મારા ભૂખના કારણે ભગવાનને થાળ ધરાવવાનો નથી ભૂલતો. જો દુનિયાના બધા જ લોકો પોતાના ભૂખને માટે ભગવાનને ભોગ લગાવવાનું ભૂલી જાય તો ભગવાન તો ભૂખ્યા જ રહી જાય ને. શેઠજી શેઠજી બનેલા ભોળાનાથ એક પતરાળી ઉઠાવી અને બોલ્યા, પૂજારીજી, તમે ભગવાનને થાળ ધરાવો, હું અહીં પતરાળી પીરસું છું, મારાથી ભૂખ સહન નથી થતી. ભક્ત માધવ શેઠજી બનેલા ભોળાનાથને ખખડાવે છે, બહુ ખીજાય છે અને બોલતે ગુસ્સો કરીને બોલવા લાગ્યા કે શેઠજી, ભગવાનના કામમાં તો ન ઉતાવળ ચાલે કે ન કંજૂસી ચાલે. હું જ્યાં સુધી ભગવાનને થાળ ન ધરાવું ત્યાં સુધી તમે રસોઈ પાસે ફરકતા પણ નહીં. આ એક બાજુ બેસી જાઓ અને ઓમ નમઃ શિવાયના જાપ કરો. હું હમણાં જ આવું છું અને તમને પેટ ભરીને જમાડું છું. શેઠજી બનેલા શિવજી તેના ભક્ત માધવના ગુસ્સો સાંભળીને એક બાજુ આસન પર બેસી ગયા. શેઠાણી બનેલા પાર્વતીમાં ભોળાનાથની આવી દશા જોઈ બહુ મુશ્કેલીથી તેની હસી રોકી રહ્યા હતા. તે તો મન મનમાં બહુ હસી રહ્યા હતા. પણ જેવો જ ભક્ત માધવ પતરાળીમાં પ્રસાદ લઈને ભોળાનાથને થાળ ધરાવવા માટે મંદિરમાં ગયો તો ભગવાન શંકર પાર્વતીજીને મૌન રહેવાનું કહી ઈશારો કરીને ચૂપચાપ રસોઈમાં રસોડામાં તેણે પગ મૂક્યો. રસોઈ ઘરમાં પહોંચી ગયા અને તેમણે એક એક પકવાન ઉઠાવીને ચાખવાનું શરૂ કરી દીધું. ભોળાનાથનો ભોળાનાથ તો પ્રસાદ જોઈને હેરાન રહી ગયા. ખીરમાં તો ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું હતું, શાકમાં તો ખાંડ નાખી દીધી હતી. જેવા ભોળાનાથે રોટલીનો ટુકડો મોઢામાં મૂક્યો તો તો સિસકારા કરવા લાગ્યા, કારણ કે રોટલીમાં તો મરચું નાખેલું હતું. તે સિસકારા કરતા કરતા રસોડામાંથી ભાગીને બહાર આવીને તેના આસન પર બેસી ગયા ચૂપચાપ. મા પાર્વતીજી તેના સ્વામી ભોળાનાથની આવી હાલત જોઈને ખિલખિલાટ હસવા લાગે છે. ખિલખિલ કરીને હસવા લાગ્યા. ભોળાનાથ પાર્વતીજીને કઈ સફાઈમાં કહે, કઈ વાત કરે તે પહેલાં તો ભક્ત માધવ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા કરતા પહોંચી ગયો. રસોઈમાં ભોગ ભોગ મેળવીને તેને પવિત્ર બનાવી દીધી. રસોઈમાં જે ભગવાનને થાળ ધર્યો હોય એ બધી રસોઈમાં મેળવ્યો અને રસોઈને પવિત્ર બનાવી. પછી માધવ શેઠજીની સામે પતરાળી પીરસીને હાથ જોડીને બોલ્યા કે શેઠજી, તમે હવે પેટ ભરીને પ્રસાદ જમી લો. ભોળાનાથ હજી હમણાં હમણાં જ તેના ભક્તની તેના ભક્તની ભક્તિથી બનાવેલી રસોઈ ચાખી લીધી હતી અને ઉપરથી તે ભોજન કરવાની વાત સાંભળીને તેમનો તો પરસેવો છૂટવા લાગ્યો. તે ક્યારેક માધવનું મોં જોવે તો ક્યારેક પાર્વતીજીના મુખ સામું જોએ જોયા કરે. માધવને શેઠજીની ઢીલ સહન ન થઈ અને બોલ્યો કે શેઠજી, હવે તમને શું થઈ ગયું? હમણાં તો તમે ઉતાવળા થઈ રહ્યા હતા જમવા માટે અને હવે તમે કેમ નથી જમી રહ્યા? તમે જમશો તો શેઠાણીજી જમશે અને પછી હું પ્રસાદ લઈશ ને. માધવની વાત સાંભળી ભોળાનાથ ચૂપચાપ ખીરનો વાટકો ઉપાડ્યો અને બધી જ ખીર ફટાફટ ખાઈ ગયા. વાટકો ખાલી થાય ફરી માધવ વાટકો ભરી દે, ફરી ખાલી થાય ફરી ભરી દે. તેના ભક્તના પ્રિય હાથનો પીરસેલો થાળ ભગવાનને આજે બમણો સ્વાદ આવી રહ્યો હતો. માધવ ખીર પીરસતો ગયો અને ભોળાનાથ પીતા ગયા. માતા પાર્વતી ભક્ત અને ભગવાનનો પ્રેમને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા અને તે જોતા જ રહી ગયા. જ્યારે બધી રસોઈ સમાપ્ત થઈ ગઈ એટલે ભોળાનાથ જોરથી એક ઓડકાર ખાધો. માધવને હોશ આવ્યો અને બોલ્યો, હું જ ગાંડો હતો કે આટલી થોડી રસોઈ બનાવી. મને જો ખબર હોત કે તમે તમને પ્રસાદ જમવાનો આટલો બધો શોખ છે, તમને રસોઈ આટલી બધી ભાવે છે, તો હું વધારે બનાવત. ભોળાનાથ તેમને પેટ પર હાથ ફેરવતા શેઠાણીને શેઠાણી બનેલા પાર્વતી સામે હસતા હસતા બોલ્યા કે પૂજારીજી, હું ક્યાં રોજ આટલું બધું જમું છું, પણ આજે પ્રસાદ એટલો બધો સ્વાદિષ્ટ હતો કે મને કંઈ ભાન જ ના રહ્યું મેં કેટલું ખાધું અને ખાતો જ રહ્યો. પણ તેટલામાં માધવ બોલ્યો કે શેઠજી, તમે તો એ બરાબર કહ્યું, પણ શેઠાણીજી તો ભૂખ્યા જ રહી ગયા, બધું તમે જમી ગયા. મમતામય પાર્વતીજી મમતામય પાર્વતીજી મમતામય પાર્વતીજીથી માધવનું આ ઉદાસ મોં જોવાયું નહીં. તેમણે બચેલી ખીરમાંથી ચાર ચમચી ખીર ખાધી. ભોળાનાથ દ્વારા ભોગ લગાવેલા પ્રસાદમાં અદ્ભુત અનોખો સ્વાદ ભળી ગયો હતો.
આવી સુગંધિત મીઠી ખીર ખાઈને મા પાર્વતી તૃપ્ત થઈ ગયા અને તેના તૃપ્ત થતાં જ સૃષ્ટિના બધા જ પ્રાણી જીવ તૃપ્ત થઈ ગયા. ભક્ત માધવ બોલ્યા કે તમે અને શેઠાણીજીએ તો પ્રસાદ જમ્યા એટલે મને અત્યંત સુખ શાંતિ મળી. સમજી લો કે તમે બંને જમ્યા એટલે મારું પેટ પણ ભરાઈ ગયું. મારી તો એમણા એમ પણ મહિનામાં ચાર વાર એકાદશી થઈ જાય છે, પણ હું એક દાણો તો લઈ લઉં છું, જેનાથી કે ભોળાનાથના પ્રસાદનો અનાદાર ના થાય. આમ કહીને જેવો જ માધવ પતરાળીમાંથી એક ચોખાનો દાણો તેના મોંમાં મૂક્યો તો તેની જન્મ જન્માંતરની ભૂખ તરસ મટી ગઈ. બધી જ ઈચ્છાઓ તૃપ્ત થઈ ગઈ. તેનું જ્ઞાનની આંખો ખુલી ગઈ અને તેણે જોયું કે તેની સામે ત્રિલોકના નાથ ભગવાન શંકર અને જગત જનની માતા પાર્વતી ઊભા છે. પાર્વતી માએ આશીર્વાદ આપતા ઊભા હતા. માધવ દોડીને તેમના ચરણોમાં પડી ગયો અને બોલ્યા, આજે પ્રભુ તમારા દર્શન પામીને હું ધન્ય થઈ ગયો. તો મિત્રો, આ હતી ભોળા ભાવના ભાવનાના ભૂખ્યા ભોળાનાથની વાર્તા. જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ભગવાનનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.